Ankleshwar શહેરની અંબિકા ઓટો પાર્ટ્સની દુકાનમાં થયેલી ચોરીનો ભેદ Bharuch એ ડિવિઝન પોલીસે ઉકેલી નાખ્યો હતો. બે ગરફોડ ચોરોને ઝડપી લઈને 25,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch શહેર એ ડિવિઝન પોલીસે Ankleshwar શહેર ખાતે વર્ષા હોટલ સામે આવેલ અંબિકા ઓટો પાર્ટ્સની દુકાનમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખી બે આરોપીને ઝડપી પાડી હજારો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bharuch જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે જિલ્લામાં બનતા ચોરીના ગુનાઓને રોકવા તેમજ બની ચૂકેલ ગુનાઓને ડિટેક્ટ કરવા માટેની સૂચનાના આધારે Bharuch એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો કાફલો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી અને આધારે સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એકાદ વર્ષ અગાઉ Ankleshwar શહેર અંબિકા ઓટો પાર્ટ્સની દુકાનમાં થયેલ ચોરીના શંકાસ્પદ આરોપી અર્જુન વસાવા શક્તિનાથથી રિક્ષા નંબર GJ 16 W 4892માં બેસીને પાંચ બત્તી તરફ પસાર થવાનો છે. જેવી બાતમીના આધારે સર્વેલન્સ ટીમ પાંચ બત્તી ખાતે વોચમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમીવાળી રિક્ષા પાંચ બત્તી તરફ આવતા તેને રોકી રિક્ષા સાથે Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લાવી તેના ગુનાઓ સંબંધે ઊંડાણપૂર્વક તપાસ કરતા તે ભાંગી પડ્યો હતો અને એકાદ વર્ષ અગાઉ તેના બે મિત્રો સાથે ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે આરોપીઓને Ankleshwar શહેર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. પોલીસે ઝડપી પાડેલ આરોપીમાં અર્જુનભાઈ ઠાકોરભાઈ વસાવા, ઉંમર વર્ષ 42, રહે ગોલ્ડન બ્રિજ પાસે ઝુંપડપટ્ટી, Bharuch તથા મૂળ રહે સાંઈબાબાના ઘર, માંજીપુરા રોડ, તાલુકા નડિયાદ, જિલ્લા ખેડા. તેમજ અન્ય આરોપીમાં ટીપુ સુલતાન રફીકભાઈ દિવાન, ઉંમર વર્ષ 30, રહે ન્યૂ સાબુગઢ ઝુંપડપટ્ટી, મહાવીરનગર, સાંઈબાબાના મંદિરની પાછળ, Bharuch. પોલીસે કબજે કરેલ મુદ્દામાલમાં બે મોબાઈલ નંગ જેની કિંમત રૂપિયા 5500 તથા એક રિક્ષા જેની કિંમત રૂપિયા 25,000 મળીને 30,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જોકે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસ કરતા પકડાયેલા આરોપી અર્જુન વસાવા અગાઉ Ankleshwર રૂરલ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીમાં પકડાયો હતો. તેમજ ફરાર આરોપી રઘુ વસાવા Bharuch શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલો છે. આમ પોલીસે બે આરોપીને ઝડપી પાડી વધુ એકની તપાસ આરંભી છે.